નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બોલિવૂડની દિગ્ગજ હસ્તી સતરામ રોહનનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ગાયક, નિર્માતા અને દિગ્દર્શક સતરામ રોહનનું 85 વર્ષની વયે નિધન થયું છે. તો મિત્રો, જણાવી દઈએ કે પરંતુ તેમની ફિલ્મ તેમને હંમેશા જીવંત રાખશે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તેમની સૌથી લોકપ્રિય ફિલ્મ જય સંતોષીમાં હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેને બોક્સ ઓફિસ પર ઘણા રેકોર્ડ તોડ્યા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જય સંતોષીમાં 1975માં ત્યારે ભારતની સૌથી મોટી બ્લોકબાસ્ટર ફિલ્મમાં એક છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ફિલ્મની ટક્કર શોલે જેવી ફિલ્મો સાથે થઈ હતી. તો મિત્રો, વધુ વાત કરીએ તો કઠિન સ્પર્ધા છતાં જય સંતોષીમાં એ જોરદાર કમાણી કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.